Parshottam Rupalaના વિવાદે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઊંઘ હરામ કરી દીધી છે. જે રીતે વાત કરીએ તો Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદે ટિપ્પણી કરી હતી ને આના જ કારણે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે ને બાવીસ એપ્રિલ એટલે કે અંતિમ દિવસ હતો કે Parshottam Rupala પોતાનું જે ઉમેદવારી પત્રક છે તે પરત ખેંચે, પરંતુ આવું કોઈ પણ પ્રકારનો નિર્ણય છે તે Parshottam Rupala કે ભારતીય જનતા પાર્ટી તરફથી લેવામાં ન આવતા હવે ક્ષત્રિય સમાજ છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. આને જ લઈને હવે ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે તેમની પણ ઘેંટી ભરાણી છે. જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે કે હાલ ઠેર ઠેર ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો છે તેમનો પણ હવે વિરોધ થતો દેખાઈ રહ્યો છે અને આ વચ્ચે જે કચ્છના અબડાસાના ધારાસભ્ય છે pradhumansinh jadeja, તેમણે પણ મહત્વની વાત કહી છે. શું કહી રહ્યા છે આ ધારાસભ્ય, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Parshottam Rupalaનો વિવાદનો જે સમગ્ર મામલો છે હવે તે બાજી છે ભારતીય જનતા પાર્ટીના હાથથી નીકળતી દેખાઈ રહી છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીનો હવે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. હવે ડેમેજ કંટ્રોલ કરવાની પરિસ્થિતિને લઈને આ જવાબદારી છે તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બંનેને સોંપાઈ છે. એમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રત્નાકરજી છે તેમના દ્વારા ભાવનગર હોય, રાજકોટ હોય કે પછી kutch હોય, ઠેર ઠેર છે તે આ વિરોધ પ્રદર્શનોને કેવી રીતે ડામી શકાય, ક્ષત્રિય સમાજને કેવી રીતે મનાવી શકાય તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે કચ્છમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આજે બીજા દિવસે સતત બેઠક ચાલી હતી અને આ બેઠકમાં અબડાસાના જે ધારાસભ્ય છે pradhumansinh jadeja તેઓ પણ પહોંચ્યા હતા, જેમાં તેમણે પત્રકારો સાથે વાતચીત પણ કરી હતી. દરમિયાન જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ તરફથી જે સૂચનો આપવામાં આવ્યા છે તેને લઈને તેમણે માહિતી આપી છે. pradhumansinh jadeja શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જે ત્યાં આગળ મિટિંગ હતી, અમારા રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ અને જે અમારા સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાને. અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દેશું અને પ્રયત્ન કરશું.
ક્ષત્રિય સમાજ શું કહે છે તે?
ક્ષત્રિય સમાજમાં અમે જે ચૂંટાયેલા છે જે જે જગ્યાએ બધા પ્રયત્ન પૂરા કરે છે અને સમાજમાં ખૂબ નારાજગો છે, એ તો હકીકત છે, આપ બધા જાણો છો.
બહુ ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે આપણે આપણા પ્રવચનમાં અબડાસાની જવાબદારી ઘણી ઘણી છે કે ભાઈ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો શું લાગે છે ક્ષત્રિય સમાજ કઈ રીતે આ
ચિંતા કરવાની જરૂર નથી, એવી કોઈ વાત જ નથી. ક્ષત્રિય સમાજ વિકાસની જે વાતો એ વાતો કર્યું અને જે વિકાસના કામ થયા છે એની વાતો કરી.
ગઈકાલે ક્ષત્રિય મહિલાઓએ કોંગ્રેસના ઉમેદવારને રાખડી બાંધીને ટેકો આપ્યો છે, શું કહેશો?
એ વ્યક્તિગત કોઈ પણ એનો કોઈ કોઈની કોઈ માલિક નથી. વ્યક્તિગત કોઈ રાખડી બાંધે, સંબંધ હોય કે ના જાય આવે, એનામાં કોઈ આખી સમાજમાં કોઈ કે એનું એવું નથી કે ક્યાં કોઈ ન જાઉં જાઉં.
બાપુ, ઘણા દિવસથી આ વિરોધ ચાલી રહ્યો છે, આપ શું માનો છો, પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન કેટલું યોગ્ય?
તમે દરબાર છો, તમે શું નિર્ણય લ્યો છો?
બાપુ, તમે તમે ભાજપ સાથે જોડાયેલા છો, અમે તો કે અયોગ્ય છે.
ના ના, મેં જો તમે રાજપૂત છો કે નથી? હા, એટલે બધાનું અમારું જે કહેવાનું છે કે હવે કેમે કરી કેમ પાટા ચડે એના માટે બધા પ્રયત્ન કરી રહ્યા છે.
આપનું શું માનવું છે બાપુ, નિવેદન યોગ્ય છે કે અયોગ્ય
એનું અજોગ્ય અજોગ્ય.
પુરુષોત્તમ રૂપાલાજીનું?
આ હતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય pradhumansinh jadeja. પહેલા તેમણે આ સમગ્ર મામલાને લઈને જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે તેમની જે બેઠક થઈ છે, જે બેઠકમાં ક્ષત્રિય સમાજમાં જે રોષ છે તેને ઠારવા માટે ખાસ સૂચનો કરવામાં આવી છે, લોકોની વચ્ચે જવા માટે પણ કહેવામાં આવ્યું છે ને કેવી રીતે ક્ષત્રિય સમાજને મનાવી શકાય અને સમાધાન કરાવી શકાય તે માટેના પ્રયત્નો અંગે પણ સૂચનો આપવામાં આવે છે. ત્યારે બીજી તરફ ક્ષત્રિય સમાજે પણ હવે બીજા જે પક્ષો છે તેમને ટેકો જાહેર કર્યો છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. જ્યારે પત્રકારે સવાલ કર્યો કે ક્ષત્રિય સમાજને લઈને જે ટીકા ટિપ્પણી કરવામાં આવી છે અને તમે પોતે ક્ષત્રિય સમાજમાંથી આવો છો તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો, આ નિવેદનને કઈ રીતે જુઓ છો, ત્યારે pradhumansinh jadeja છે તેમણે પોતાના દબાયેલા અવાજમાં કહ્યું હતું કે આ નિવેદન છે તે અયોગ્ય છે. એટલે કે હવે એ વાત પણ સામે આવેલી છે કે ભારતીય જનતા પાર્ટીના જે ક્ષત્રિય સમાજના રાજકીય નેતાઓ છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક આ નિવેદનથી નારાજ ચાલી રહ્યા છે, પરંતુ તેમની પણ પાર્ટીની કેટલીક મર્યાદાઓ છે તેના કારણે તેઓ છે તે ખુલીને સ્ટેન્ડ નથી લેતા દેખાઈ રહ્યા. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ક્ષત્રિય સમાજનો જે આ વિવાદ ચાલી રહ્યો છે, વિરોધ ચાલી રહ્યો છે, તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કેટલો દજાડશે અને આગામી સમયમાં હવે ક્ષત્રિય સમાજ છે તે કઈ રણનીતિ અપનાવશે અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડશે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.